વડોદરામાં શી ટીમની PCR વેનમાં મિત્રો સાથે દારૂની મહેફિલ માણતા અનાર્મ હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યો. ઉત્તરાયણના દિવસે J P road police station she ટીમને ફાળવેલ મોબાઈલ વાનમાં અનાર્મ હેડ કોન્સ્ટેબલ તેના બે મિત્રો સાથે દારૂ પીધેલી હાલતમાં ઝડપાયો હતો. આ મામલે જેપી રોડ પોલીસ સ્ટેશનના અનાર્મ હેડ કોન્સ્ટેબલ નવદીપસિંહ સરવૈયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડીસીપી ઝોન બે અભય સોનીએ જણાવ્યું હતું કે અનાર્મ હેડ કોન્સ્ટેબલ નવદીપસિંહ દશરથસિંહ સરવૈયા, માલવ પરસોત્તમ કહાર, ઉંમર વર્ષ તેત્રીસ, રહેઠાણ ભોયવાડ, ફતેપુરા, કિશોર પહેલવાની ગલીમાં, વડોદરા, સાકીર કાદરભાઈ મણિયાર, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેઠાણ આરફીન નગર, તાંદલજા, વડોદરા સામે પ્રોહિબિશનનો ગુનો નોંધાયો છે. જે પૈકી નવદીપસિંહ દશરથસિંહ સરવૈયા જેપી રોડ પોલીસ સ્ટેશનમાં અનાર્મ હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે, જેથી તેમને ફરજ પરથી મોકૂફ કરવામાં આવ્યા છે.